વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતના એક દિવસીય પ્રવાસે આવી રહ્યા છે. આજ રોજ પીએમ બુલેટ ટ્રેન માટેના અંત્રોલી ખાતેના સ્ટેશનની મુલાકાત લઈને અહીંથી બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી માટે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા જશે. આ પ્રસંગે તેઓ રૂપિયા 9,700 કરોડની વધુની વિવિધ માળખાગત સુવિધાઓ અને વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે, તેમજ સભાને સંબોધન પણ કરશે. હાલ બેવડા હવામાનના કારણે સુરત તંત્ર દ્વારા પીએમ મોદી માટે હેલિકોપ્ટરથી જવાની તેમજ બાય રોડ જવાની બંને પ્રકારના આયોજન કરવામાં આવ્યા છે. દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની ટ્રાયલ આજે અમદાવાદથી મુંબઈની વચ્ચે કરવામાં આવ્યું હતું. સવારે અમદાવાદથી 130ની સ્પીડે સ્લીપર વંદે ભારત ટ્રેન નીકળી હતી, જેમાં રસ્તામાં આવતા વડોદરા, સુરત સહિતના સ્ટેશન પર માત્ર એની એક ઝલક જોવા મળી હતી. દેશની પહેલી નોનસ્ટોપ સ્લીપર વંદે ભારત ટ્રેનની બીજી ટ્રાયલ સફળ રહી છે. આ ટ્રેનમાં 16 કોચ છે, જેના રેકમાં ફેરફાર કરાયેલી બોગીઓ છે. વંદે ભારત ટ્રેનથી પણ વધુ અદ્યતન સુવિધાઓ સ્લીપર વંદે ભારત ટ્રેનમાં કરવામાં આવી છે. આ ટ્રેન શરૂ થતાં હવે માત્ર 5 કલાકમાં જ અમદાવાદથી મુંબઈ પહોંચી શકાશે. સુરતમાં રસ્તાઓની બિસ્માર હાલતને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં માત્ર રસ્તાના મુદ્દે અચાનક વિડીયો કોન્ફરન્સિંગ યોજીને ગંભીરતા દાખવવા સૂચના આપી હતી. આ ઉચ્ચસ્તરીય આદેશ બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. કમિશનર શાલિની અગ્રવાલે માત્ર આદેશો જારી કરવાને બદલે પોતે જ ફિલ્ડમાં ઉતરીને ગુણવત્તા નિયંત્રણનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન તેણે રસ્તાના રીકાર્પેટિંગ માટે આવેલું મટીરીયલ પૂરતું ગરમ છે કે કેમ તે ચકાસવા માટે સ્થળ પર થર્મોમીટર મંગાવીને તાપમાન ચેક કર્યું હતું. સુરત હીરા બજારમાં લગભગ 50 કરોડની મહાઠગાઈના ચકચારજનક કેસમાં સીઆઈડી ક્રાઇમની તપાસ પ્રક્રિયા પર ફરી એકવાર ગંભીર સવાલો ઊભા થયા છે. આરોપી જયમ મહેશ સોનાણીની સીઆઈડી ક્રાઇમ દ્વારા માંગવામાં આવેલી 7 દિવસની રિમાન્ડ અરજી કોર્ટે ફગાવી દીધી છે. સીઆઈડી દ્વારા જે રિમાન્ડમાં ગ્રાઉન્ડ્સ રજૂ કરવામાં આવ્યા હતા તે પૂરતા ઠોસ અને યોગ્ય ન હોવાથી આરોપીને પોલીસ રિમાન્ડની નામંજૂરી કરાઈ છે. કોર્ટે રિમાન્ડ નામંજૂર કરી આરોપી જયમ સોનાણીને જેલ ભેગો કરી દીધો છે, જેના કારણે સીઆઈડીની તપાસ શહેરના વેપારી વર્તુળોમાં ફરી ચર્ચાનો વિષય બની છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે નશાના કારોબાર સામે ઝુંબેશ ચલાવી વધુ એક સફળ કાર્યવાહી કરી છે. અમીષા ચાર રસ્તા પાસેથી એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા જતા બે શખ્સોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડ્યા હતા. પકડાયેલા બે આરોપીઓ પૈકી મુખ્ય આરોપી મોહમ્મદ જુનેદ ઉર્ફે સાહિલ કોડિયાનું ગુનાહિત બેકગ્રાઉન્ડ પોલીસ માટે પણ આશ્ચર્યજનક છે, કારણ કે તે અગાઉ 3 વખત ડ્રગ્સના ગુનામાં ઝડપાઈ ચૂક્યો હોવા છતાં ચોથી વખત પકડાયો છે.